સંદીપભાઈ.
ચૌદસો ઉપર હવે કોઈ ચૌદસો ઉપર પચીસ બાપા સીધા તમે ચૌદસો ને પચીસ થયા કિશોરભાઈ, ચૌદ પચીસ થયા, ત્રીસ ત્રીસ ત્રીસ, ચૌદસો ને ત્રીસ રૂપિયા નહીં, ચૌદસો ને ત્રીસ રૂપિયા રાજભાઈ, ચૌદ ત્રીસ.
હા બાપા, માલ લેવાનો છે, માલ સારો છે.
ભાઈ ભાઈ આમ આવતો રહ્યો.
હાલો
ચૌદસો ને ત્રીસ રૂપિયા છે, ત્રીસ ઉપર હવે કોઈ પાંત્રીસ, પાંત્રીસ છે, પાંત્રીસ બાપા, ચાલીસ, ચૌદસો ને ચાલીસ રૂપિયા, ચૌદસો ને ચાલીસ રૂપિયા, ચૌદ ચૌદ ચાલીસ.
કાનભાઈ,
વસ્તુ જરીક કેમ કે રોજ આપણે
કેમાં નાખ્યું તે?
હાલો ભાઈ, હાલો હાલો, સુપર છે.
સંદીપભાઈની વાત સાચી છે. હાલો ચૌદસો રૂપિયા, ચૌદસો ચૌદસો ચૌદસો
હાલો મામા, હાલો સુપર છે, હાલો બાપા.
ચૌદસો ચૌદસો રૂપિયા છે, ચૌદસો પર હવે કોઈ ચૌદસો ચૌદસો નહીં હવે ચૌદસો પર બાપા, પાંચ દસ પંદર દસ છે, દસ ઉપર ચૌદસો ને દસ રૂપિયા આપણે હરિઓમ.
છેટ લગી આવું જ નીકળે હો. માલ. હાલો
હાલો ચૌદસો ચૌદસો ચૌદસો
હાલો પાટી.
દસ બાપા, દસ થયા.
હાલો કાનભાઈ, હા.
હાલો હાલો તેરસો છે, તેરસો પચીસ છે, પચીસ તેર પચીસ સંદીપભાઈ ત્રેર તેર તેર ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ છે, ચાલીસ તેરસો ને ચાલીસ સંદીપભાઈ, તેરસો ને પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન તેરસો ને પંચાવન થયા, સાઠ બાપા સાઠ, તેરસો ને સાઠ.
હાલો, હારું હાલો, હારું.
હાલો ચૌદસો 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 રૂપિયા.
હાલો, ઝીણો કપાસી હાવ હાવ ઝીણો ગનભાઈ.
હાલો સંદીપભાઈ ચૌદસો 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 ચૌદસો
હાલો, હારું છે.
પાંચ પાંચ છે, પાંચ દસ કાનભાઈ, ચૌદસો ને દસ રૂપિયા નહીં હવે પંદર, ચૌદસો ને પંદર છે, પંદર હવે વીસ, ચૌદસો ને વીસ કાનભાઈ છે, વીસ ચૌદ વીસ ઉપર ચૌદસો ને વીસ રૂપિયા હરિઓમ, ચૌદ વીસ.
સુપર સુપર માલ છે ઉતારા વાળો. પટેલ, હારું છે.
ચૌદસો વીસ.
માપ તમારે જોઈએ એવા જ છે.
હા,
ચૌદસો ને વીસ રૂપિયા
અચ્છા અચ્છા, સારું.
ચૌદ વીસ.
ચૌદસો ને ત્રીસ રૂપિયા નહીં, પાંત્રીસ, ચૌદસો ને પાંત્રીસ રૂપિયા છે, ચૌદસો ને પાંત્રીસ રૂપિયા આપણે હા પાંત્રીસ, ચૌદસો ને પાંત્રીસ.
જો ઘટે કાંઈ કાનભાઈ, સંદીપભાઈ, કેમેરા છે બે હારું, એમાં ફેર ન આવે કાંઈ.
હાલો સંદીપભાઈ જોલી. હાલો ચાલીસ, ચૌદ ચાલીસ છે, ચાલીસ, ચૌદસો ને પિસ્તાલીસ, ચૌદ પિસ્તાલીસ, ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, પચાસ, ચૌદ પચાસ, ચૌદ પંચાવન છે, પંચાવન, ચૌદસો ને પંચાવન.
આ સાઠ બેતાલીસ હરિઓમ.
ચૌદસો પંચાવન સુપર.
હાલો ચૌદસો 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 રૂપિયા, ચૌદસો કાનભાઈ, ચૌદસો ચૌદસો નહીં હવે કોઈ ચૌદસો પર કિશોરભાઈ, ચૌદસો ચૌદસો પાંચ પાંચ કાનભાઈ, ચૌદસો પાંચ, દસ પંદર વીસ વીસ, ચૌદસો ને વીસ રૂપિયા નહીં હવે ચૌદસો ને વીસ પચીસ કાનભાઈ.
હાલો, સુપર કંટેરા. હાલો હાલો, હારું છે.